લે કાકલા, તું મને અત્યારમાં અડધી રાતનો હોય ચો લઈને આયા?
તું હેડ ને ભાઈ, તું જો જાતો આપણે તાર મહાન તદ આવવાનું છે હેડ.
તેમ માર મહાન તો
તાર મહા હમણાં મોદા નથી ગયા?
મોદો થઈ ગયા તા?
હોય જ ને તાર.
તો મને તો કીધું જ નહીં તા.
ઓહો, તો તને કઈ ના કો મોદા થાય રહ્યા.
તો તાણ હું ડોક્ટર ને અહીંયા જઈને હમા કરી નાખો છું તમે.
સારું હેડ હેડ હમો થા.
તમને પડેકું લઈ આલો તમે હોય કંથી?
લ્યા પડેકા વાળી તું અત્યારમાં હેડ ને, તાર મા તાર મહા છે તું રોધી મેલ્યું હતા તાર.
હા, ના મને પડેકું લઈ આલો તમે.
અલ્યા તું હેડ, એ તાર મહા તો ખો બધું લઈને બેઠા હેડ તું.
એમ પણ
હું હેડ, આ ના દે, આ ચોઈ લીધું, આ ના દે આમ હેડ એ. અલ્યા પણ આ ચો તને આયા ન્યા કર, બાર ન્યા કર, હેડ તારા છે ઓનો.
પણ કેરીયું ખાવા જાતો તો
અલ્યા તારી હગલી હવે તો વહરાળ આવે, હવે કશું વેર્યું ના હેડો.
તો આપણે કાલ તો ખાધી દીધા
ઈ તો કાલ તો ઈ સફરજન હતા તારા બા.
એમ.
હેડ કે હેડ લે, લોહી પી ગયો આસી વાટ.
પણ આડું ઉતરો
આ તાર મહા ઘરે આવીએ જોજો હવે. હા જો તાર મહા ચેવા બ્લોક નખાઈ નાખ્યા છે, પૈસા વાળો થઈ ગયો લાગે તાર મા. જો જો આ ઊંઝા જો આઢો, એ આઢો લ્યા હો હો હો, ચમ હુઈ ગયા તમે તો?
કેમ આયા તમે? લે, ભૂલી ગયો બધું.
લ્યો ફોન તો કર્યો તો તમને, શું ભૂલી ગયો ભલા આદમી.
આવો, શું કહો? આ કોણ છે? આ ભોણા આયા તમે?
હવે એ ભોણો આવ્યો ભાળો, કેવો રવડા છે હવે જબર જો.
હોશિયાર થઈ ગયા હવે તો.
એ હવે ઘોડાનો એમ થાય છે કે શું કરું હું એમ કરું.
બેહો બેહો, ભોણા ભેગો થવું.
તો તો જો
લે ભોણા, ચમ?
નહીં બોલાવા તો તમને, અમન તો બોલાવતાય નહીં.
હે, તું તો મૂડા મારો જીગરી યાર છે. બેહી જા.
તારે એમ તો હવે તો સમજણ થઈ ગયો.
હા, ડાયા છોકરો થઈ ગયા હમણાં તો.
તારે
શું કહો, બધું શાંતિ તમારે? ધંધા પાણી?
અમે ચો કોઈ ધંધો કરો જ છો,
ના ચાલે, આપણે હવે રહેવાનું બધું એક
ખેતીનું કરો છો વળે વળે. એમાં અમારે તો આરે કોઈ ઉદવા દેતો નહીં.
અને ચમ
તાર હમણાં કપા નેદવા મેલ્યો તો એકલા કપા ઉખાડી નાખ્યા એક ટોળાને, આખી એક પોસી ઉખાડી નાખી.
કોને
શું કરવાનું કહો? મન કહે કે હું ખોપા નેદવા દઉં કપા,
આ તો એસી તોડ હરવા
એ તો કોઈ નહીં કરે, તમ તારું ચિંતા ના કરો.
સારો રોટલા રોટલા ખાઈને આવ્યા છે લગભગ તો.
ખાઈને દાયા અમે તો,
ખાઈને દાવ તમે અમે વાર ચો ખાવા ખાવા રહેતા નહીં પાછા કહો પછી.
પણ તઈ બનાવતા જ નહીં, શું કરવાનું?
હા, પણ તમે આવો તો બનાવો અમે તો યાર.
હવે તો ટાઈમ લઈને આવું છે.
હા,
આ તો આરે કે મારે મહાન ઘરે જાવું, મારે મહાન ઘરે જાવું.
એટલે આ ચમ લે બે બે
અલ્યા પણ બેસ કે બેસ તો યાર તો તું આ તાર મહાન તું પજે લાજો હે, પજે લાજો તાર મહાન તો પજે લા ચલો જા.
હે ના
લે સાલે, એ તો રહેવાનું હોય, રહેવાનું.
ના પજે લા ચલો,
છોકરો ના શીખડા બધું એવું
પજે લાગવા દેવો પડે તો. અલ્યા બસ, અલ્યા હા
ઘણું નહીં હજી નહીં લગાડો આપણે.
પછી નહીં લાગવાનું.
બે જાજો હજી.
ના બસ, આપણે આ તો હાલ કે તમે માથું દબાવ નહીં કહેતા. આ તો આપણે ગળું દબાવ મેલા માટે જાઉં.
એ તો કહેતો નહીં.
ના બસ, હવે ભણા રેડી આપણે
તો હવે ખાતાનું કરો હળો, હવે ઘડીકાર આપણે પડ્યા રહો.
ખાટલાનું. હવે તમે તો સુઈ જાઓ ને, હું ભણતો ઓટલામાં સુઈ જાઉં.
હવે હવે તો હોઈ જા. ચમ મોટલો
ચાલે હવે અમારો ખાટલા તમારે હાડી લઈને જતી નહીં,
એવું છે? હારું હારું લે.
ખાટલા ચાલતી નહીં.
ભોણા આપણે હુઈ જા પડો પેલો તો ખાઈને તો આવ્યા છે રોટલા.
ખાઈને આ ખાઈને આટું
એટલે ભોણા ખાઈને આવ્યા તું?
એ માહલા આવે અડધી રાતના ખાઈને જ આવે ને. માહલા ઉપિંગો.
એને પૂછાય નહીં. અલ્યા પણ એ કલ કરી કે કલ તું આને હવે મારે શું કરવાનું?
એટલે અડધી રાતે તો ના હોય. એટલે ચાલ છે મારા ભોણા થાય રહેવાનું તો એટલે બેસ
પણ ઉપિંગો
હવે મારે આટું શું કરવું કોઈ એને?
આપણે. હે તો ગોડ મગજ રહેવાનું બજારાને મારા.
હું પાછો ઘણો સમજણો છે પણ શીખર અહીંયા એને દેવું થઈ જાય એને.
હા એ તો અમારા બેનો ભોણા, અમારા ભોણા શું લાડક ગયા છે એ રહેવાનું તો.
એ ઘણો તો તમે બગાડ્યો પાછો.
હડો હવે તમે હુઈ જાઓ.
હા રોડો.
કાકા ઉપિંગો.
લે બસ લે ભોણા, એટલે હું લઈ જાઉં બસ તમે તારે.
અલ્યા પણ આ જોજો જોજો આ સોડે જોજો તમે શું કરવાનું મારે?
હેડો હેડ લે એ હેડ. અને આ પુલીમાં કાં બે ડોહા હું જઈએ, હેરાન ના કરતો કોઈ પાછો.
હા
હુઈ જા ચૂપચાપ
તો હુઈ જા આટું.
બસ. આ થોડી પરસ આપણા ગુજરાત શું કરવા છે?
તારા ગોદડો છે નહીં વાત તમારે તો નહીં.
આ ફાળી રહ્યું ને મોટી નાખો.
હા રોડો તો આમ તો હુઈ જા. તો સાલ છે અમાર તો તારમાં સો જીગડો કર્યો, હવે શું કરશે તાર?
આ મચ્છરા ઓછા છે, જીવડા હતા.
હા સર હું જો ઊંઘું નહીં તમારે?
અમે હુઈ જા પોગો છો પણ
હા તો હુઈ જો તા હેડો. એ રોમા
હમ આ માર મહલા ની તો મચ્છરે જેટલા છે અને માર કાકોના મહલો બે જેવા ખાટલા હોઈ ગયા ને મન હોય ઊંઘાડીને જતા રહ્યા છે. હવે મચ્છર કરડી જાય.
મચ્છરા કેટલા કરડે હોય તો. લે શું છે ભણા? લે શું છે આટું તમારે યાર?
અલ્યા જા. પણ તમે શું કરો જગાડો છો આટલા રાતના? હવે ઊંઘો કે બે બે જણા શું છે?
ચો જગ હું તો ઊંઝો છે, ઊંઝો છું.
આ મહાલા જગાડીને આવ્યો મન.
પણ તમે આઢો શું લોહી પીવો લ્યા?
એટલે પણ એટલે હું તો ઊંઝો છું હોય.
શું છે લ્યા ભાઈ હવે તારે?
મન ચમ અહીંયા ઊંઘાડ્યો તમે? ચમ અહીંયા ઊંઘાડ્યો તમે મન? અને તમે
તારે શું
અલ્યા પણ તને ખબર નહીં કે
ખાટલા મૂંઝ્યા
તારા તોડ છે તારા કાકાને ખોળા હું તો વળી અહીંયા ઘરે.
વાઈન જોડે નહીં ખાટલા હવે
અહીંયા ચીડિયું કાઢ્યા મને.
કશું ના કરી દા. હુજા જાય
હા હાથી જો શરીર ચીડી છે નહીં કરડે. હું તો સોનું મને એ પડી
હુજા ભાઈ હજી ધમકાવા નહીં કે હમણાં પાછો હમણાં ઓલો રીસે બળશે તમારે મારચો લઈને જાઓ હવે રાતનો.
એ જરી છે એ એમ કહો ફોલાવા ના હોય વળી ઊંઘો તમે એ
ઓ હાડું હાડું લે હુજો
ઓવે ઈ તો
મારા છે મારા.
લ્યા લ્યા મને તો આ તો ઊંઘવાય દેતા નહીં. કેવા જોવો કે ફરડા તોણી રહ્યા. એ માર કાક માર મહાનું હેલિકોપ્ટર ચાલુ થયું. હે મુએ જઉં રમવા. એ મહલા હેલિકોપ્ટર આવી મને રમવા.
એટલે હેલિકોપ્ટર લે હેલિકોપ્ટર હેલિકોપ્ટર નથી હોય હું.
એ કાકા, એ કાકા મન માર્યો મારે.
ઓલા શું થયું? હે ચમ લ્યા?
ઓવે
હું
એ આટું શું છે?
અલ્યા શું ભલા આદમી છોકરા રાતે ઉઠી ઉઠીને મારો તમે?
એ આ પણ હું ઊંચો નહીં, આ ઊંચો નહીં દેખાતો તને?
હેલિકોપ્ટર બોલાવતા હતા ને માર્યું જ મને તાપ છોડી.
શાની હેલિકોપ્ટર?
એ બોલાવતા હતા કોક એવું.
શી ખબર, આ ઊંઘમાં ઊંઘમાં લઈને આવ્યો.
તું હુઈ જા જા હવે નહીં કશું કરે દા.
હા, આ મગજ જતું રહ્યું.
આ હું એક નહીં રહેતો, હું તો જઉં, હું જઉં હમણાં.
શું છે અમે હે એ ચોય આતામાં જાવ ને રાતો તું ગુંઠ હેડ.
ચો જાતો નહીં લે. એટલે પણ ડોહામાં બે અણધા હમ તો ભાઈ છે માર છે પાછા તને.
તું હુઈ જા જા હેડ,
એ બે બંકા છે અમારા ગામના.
હુઈ જા હેડ. એ ઊંઘવા દો હવે તઈ હુઈ જા.
ઊંડકી લે કોક મારું
એટલે હુઈ જો હમણાં મારશે પાછો, એમનો નહીં ગોઠતો કોઈને એમાં વાહ.
એમ તો અમે અમે અમારા ગામના બંકા જ છે પાછા.
હા બંકા છે પણ હમણાં મારશે પાછો એ એવો.
હું તો હવે ઊંઘ આવવાનું નહીં, મને હમણાં જવું પડશે તો હવે. ત્યાં લાયા સાયકલ લઈ ગયો વળી. મારો માહલો તો ભલે ઊંઘ્યો. લ્યા લ્યા, આ તો હાથું નહીં, ભલે પડ્યું હોય કણ. એ હું તો ચીવડા ચીવડા પહાડ હે. આ તો માર માહલો ક્યાં તો નહીં મન નક રમવા ના આવું હું હોય કણ. લ્યા આ ક્યાં ઊંઝા હોય કણ. વાવ, લ્યા યા પાલે ચમ આવડા આવડા છે. લ્યા મા બેટા, આ તો લઈ જવા પડશે માર માહલાને પૂછીને, તેમાં ખાવાની મજા આવે. આ વળી કોણ છે? ઓન તો માર માહલામાં કોઈ દાડો કીધું જ નહીં કોઈ કોઈ છે.
લે
અરે લે, મને થાપ છોડતો હશે. પણ હું તો કોઈ છે નહીં, નક્કી સપનું છે.
લે,
એય ઉઠી લે, મને થાપ કેમ છોડી દે?
શું હે? કને સોરી?
હે
હું તો ઊંઝો, તને દેખાતું નહીં?
લે, બે થાપ છોડી મને કોકે. હું પૂછતો નહીં તો. હા જો, હા માટી બાજી લીધું.
એ એ એ બંધ થા, બંધ. ઊંઘમાં હુઈ ગયા છો? હુઈ જો, હુઈ જો.
આ તો હવે મોન છે નહીં પાછો.
કોઈ હોવે આ ભૂત ને ભૂત કર્યા વગર હુઈ જો. સોના મોનું.
અલ્યા તમે મોનતા નહીં ગતું મારું કેવું.
એટલે કશું નથી, હુઈ જા. હા, ડોશીએ માર્યા છે ને ઈ યાદ આવ્યું છે. હુઈ જો.
ઓહ તારે ઈયન કોકે છોડી એટલે મને છોડવા મળ્યા. અણદાઈ ઊભા છો તમે, કેમ મને છોડી તમે થાક?
શું લ્યા?
અલ્યા મેં નહીં છોડી ભલા આદમી.
તો હાલ જ છોડી ગયા તમે.
અલ્યા મારા કાકાની છોકરી મેં તમને ધોલ છોડી હતો.
એમ નહીં, હાલ તમે પેલી તમને કોકે છોડી તરત મારું નામ લીધું અને આ ફેરથી કેમ છોડી મને?
અલ્યા મેં તમને ચો છોડી ભલા આદમી, મને બે થાપુ છોડી તો તમે મને છોડી હશે ને તો.
મેં નહીં છોડી તમને.
હા તો હું જો તમારે વેમ હશે, હું જો હું આયા લ્યો.
ઓ અને હું શું કહું, વહેલા ફેર અમારે રહેજો, નકર આપણે બી એને આ વઢવાનું વધારે થઈ જાય પાછું.
શું એટલે ભલા આદમી એવું હોય ને તો ખાટલો ઘરે લઈને જતા રહો, મેં તમને ધોલ નહીં છોડી.
આ તો ખાટલો કોઈ કણ ઊંઘવા આ વાયરો સારો આવતો એટલે નકર ના ઊભા છો.
અલ્યા પણ ભલા આદમી ધોલ નહીં છોડી, મારે તમે કેટલી દિન કહેવાનું?
સારું હવે ના છોડતા, નકર નહીં હમું આવે.
અમને નહીં બે ધોલ છોડી તો તમે મને છોડી હશે ને?
મેં નથી છોડી.
હા તો તાન બસ તો તાન હુઈ જો એમ.
હા સારું હુઈ તો.
હું કહું છું કે ભૂત છે પણ તમે માનતા નહીં.
એટલે આ ભૂત ના હોય, હુઈ જા તું.
એટલે એ રહ્યું હમણાં જોજો તા.
ભૂત નો આખો દાડો ભૂત ભૂત તમારે ડોશી મારતી છે તમારે.
એ આ મોન છે નહીં મારું કેવું.
એટલે અણદાઈ હમું રહેવું છે કે નહીં?
એટલે મારી પાઘડી ચમ તોની છે?
મારા આ પાઘડી છોડી ના નાખી તમે?
એ મન માતાના આ તાર પાઘડી હોય તો થાય
આ પાઘડી તારી છે?
હોય જ ને.
અંદર તમે હમા તો રહેતા જ નથી હો.
અલા પણ ભલા આદમી તાર પાઘડી તો મેં નહીં લઈ લીધી હોય.
આ આ નાટક તમે કરો ને પાછા ઉપર જાતે હારા બનો. હવે શું કરવાનું તો?
અલા પણ તો ભલા આદમી હું શું કરે તારી? ભલા આદમી એ કોઈ જો રાત કેટલી થઈ છે.
પણ તમે ઊંઘ બગાડ.
એ આ કોણ આવી લે? હા
એ એ આ ક્યાંથી આવી ચકરી?
હા માહલા,
એટલે આ કોણ છે પણ?
એ અમે
હા
આ તું આને ઓળખે?
તારા મહાલા નથી.
હા માહલા, હા
અલા એ તું કોણ છે?
એ
ચમ મને ઓળખતા તમે?
ના
એ અંદર
એટલે મને ઓળખતા?
ના અલા માર ભણ્યો નહીં કુડા.
તાર ભણ્યો છે શું?
એટલે ઓમ બેવા કે શું બીજો છો?
તા મહાલો મહાલો કરે
તે માહલો તને ક્યારો છે?
એટલે એ હું તાર મહાલો નહીં થતો.
હા ચમ ના તો માહલો?
કેમ એટલે તું કના અહીંયા આવ્યો?
હા આ પેલા રહ્યા કે કોક મો માર માહો
હા તાર મહો જીયા
આ રેકી હોય કાન પેલા કાન રહી રહેતા
એટલે ઓલા ઓય સાબરું કરીને રહી રહ્યા
હૈરા હઈ
હા તાર
ઈ રહ્યા
હુએ
તાર કાકાનું નામ શું?
માર કાકાનું નામ સોમળો ભાઈ.
અલ્યા આ તો ઓલા આપણે આઠુરિયા ને આપણે ઓલા બે ગોમમાં ઈ છે એમ ને?
ઓય
અને તમે આ તું આટલો પતળો તમને થઈ ગયો મહાલા,
એટલે એ હમોરે હમોરે પતળા તમે થઈ જતા તને શું હતો છે? હે
ચમ આમ કરો છો?
લે ભલા આદમી ઊંઘાય છે, ઊંઘવા દો. લે હું હુઈ જો
હે
હા ના ઊંઘતા નહીં પાછા
તમે બે એમ કરો વાતું કરો. ચમ
એ
રેત નાખી જ માર.
એમ ના કરાય. એટલે પુડા પુડા તું તો ડાયો નહીં, પુડા તું તો ડાયો નહીં.
એન જોડે બે, એ એન જોડે બે.
અલ્યા માર જો અલ્યા એ
હવે વાતો કરો માહન બે.
તમે હોય ના યાદ બા ના તમાર મન રેત નાખી.
હારું મને ઊંઘો
ના પણ હોય તો મજા નહીં આવતી હોય બે.
હા પુડા, માર જોડે મજા ના આવે.
એલા હે તે ગાધું
નહીં કાં તો તમે ખવડાવો કે આ આ બિસ્કિટ નહીં પડે?
ખા કે બિસ્કિટ?
તમે ખો પેલા.
ના
એ ચકરી વાદે શું પુડા, બિસ્કિટ છે ઢેપા છે તરસણવાના.
પણ અલ્યા પણ ચકરીને તો ચકરીને તો બિસ્કિટ ચાલે
એ શું વાત કરો? આ હું તો રેત રેત થઈ ગયો, ખાટલા હેઠે પઈ
એમ.
પુડા ઊંઘની આખી
ગયો તો.
એ વાત કહું હે, થોડોક ભમાવ
પથારી ફેરવી નાખી. એટલે ના મરાય, છોકરું છે પુડા.
એટલે મજા આવશે.
એટલે ના મરાય,
અમે કોણ હોય ભાળવાનું, રાત થઈ ગઈ.
એટલે ના મરાય. તમે વાતું કરો, તમે બે ભણા, તમે બે વાતું કરો, હું ઘડીક વાર આરામ કરું.
હા
હા કેમ છે ભણા?
આ આ આ આ
સારું.
અલ્યા એ પુડા, છોકરો નામ ના મરાય, જાણું છે લ્યા.
માં મારે
આ તો ખાલી જો એ
ના કહું, ના પાડું રો, ના સતાય, ના પાડું રો, ના પાડું રો.
મને
અલા એ બસ એ બસ, એ ના મરાય, ના મરાય, આપણે ભાઈ જાઓ, ના મરાય, ના મરાય.
મને સુંટી ભરો કોને?
અલ્યા કહું છું કે ચકરીને શું કરો, સતાવો છો, કળ કરો કે માર ખાઈને મરી જાઓ. અલ્યા ફુડા, અલ્યા એ ભલા આદમી, આ તો ચેવા ચેવા ટકા છોડે
લ્યો લ્યો, ના નતા મોનતા. લ્યો આ ચકરી
એ તમારે તો મેગી જેવા બાલ છે.
છે.
એ બાલ બાલ ચકરી ચકરી
એ ભણા ભણા, આ અલ્યા એ ભણા, અલ્યા એ એ
આંદે આંદે આ ચકરી, આ ચકરી તો લોહી પીજો લોહી. એટલે ચકરી
જો આ ચકરી ચાંદનો વળી હું વળી કોઈ કહેતો નહીં એટલે
ઉભા રહો ઉભા રહો ઉભા રહો એમ નહીં મારું.
ના ના ચાંદનો કોઈ કહેતા નહીં હોય વળી. અલ્યા એ એ અલ્યા એ એ અલ્યા
આ નહીં અંદર જો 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 અંદર કોને?
ઓને પકડો, તમે પકડો, નાહી જાય. આ છોકરું છે પણ ઘસા હું ગતું ગોળતું ને.
અલા અંદર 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 પકડો
અલ્યા એ એ એ
હા ના શું ગોઠે, ના શું ગોઠે આમ તો.
આ ટુબ્બો આવે.
અંદર ઉભા રહેજો.
હા પકડો ઓને.
હું અંદર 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 અંદર
આ ની ગોઠા પાવરા, આ ભાઈ આરી ગોઠતું નહીં.
અને તમે ચાવી એમ ના કરશો, એમ ના કરશો, એમ ના કરશો, એમ ના કરાય.
ચાવી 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 તો શું
ઓને જણો માર મરાય. તમે ખાલી પકડો.
એ
અલ્યા ઓના હાથ પકડો, તમે ઓના પકડો, પકડો, તમે જુઓ ખાલી.
જો આ તો ગોઠિયામાં જ નહીં.
હા
આ તો એ બરોબર છે. મન તો બે સોળા દો.
આ
મરી જાય મરી જાય મરી જાય.
લા શું મરી જાય ભલા આદમી, આખા ઊંઘની પથારી ફેરવી પડી મારા.
એ એ હવે તું ઘરે જતો રહેજો.
ઘરે તો આવશે કે નહીં? લે તાર બોલ.
આ આ આ
હે એક ઝાપટો, હા ઝાપટો, બીજી ઝાપટો.
એ નહીં, હવે મને ઘરે જવા દો.
હા એ તાર તાર બાર બાર પાસે જઈને હુઈ જા જાડવાથી.
એ તું જતો
ઉપર ઉપર
એટલે એનો માહો છે, તું તારી પડી. એ
ઉપર
એ જાજે. એ ચકરી ચકરી
લે
એ ચકરી જા.
છૂટું મેલ, છૂટું મેલ. એટલે હવે તો બંધ કરી ચકલા.
માલા
એટલે શું છે તો
મન તમાર ગોમનાને માર્યો કાકા.
ચિયો હતો લે આઢું બધા લાકડી લાકડી પાડી.
એટલે શું છે? અલ્યા પણ આઢું તમે શું આખો દાડી મારા છોકરાને લોહી પીપી કરો છો?
એટલે આ છોકરા માર્યા છે.
હે કને?
મન પેલા અહીંયા ગોમનાને માર્યો.
અલ્યા આઢું આ તમારા ગામનો જોઈ તું ચો જતો પણ ઓટો ને
ચી આ ખાલી નામ લે ખાલી.
આ હું હમણાં ગયો તો
હું ઊંઝો નતો ભાઈ
કેમ આવો ને બધા નાની પાડે? ઓય ઊંઘાડે તો તું શું કરવા જવું પડે તારે ખોટા ગામનો?
બે કૂતરા આયા હતા એટલે
કોઈ
ચી આયા હતા ખાલી તું મને એમ કે ચી આયા હતા મારા
બે.
આ પેલા
વાળા ચી હતા?
આ તો આ તો તને ખબર નહીં કે તારો
ઘરમાં જ ઊંઘ્યા હતા.
એટલે આ ઘર ઉપર ચી આવી જતા આવા ટોણે
તારો માલો કેટલો ડોન છે. એને સંપલ થાય છે. આ પકડને પેટ તું એ સંપલ લઈ તો ધર રાખીને હેડ ખાય.
ભાજી નાખું એટલી. એટલે આઢું ધોકો તમે લીધો જ નહીં.
એટલે આ બોરો
અમને રેત રેત કન્યા છો
આ જોજી બાબડા છોકરાના આ કેવું એનો હાલ કઈ નાખે પાળો જીવ.
અને
આ કેવું
બે બે ધોકો ચોકણ
જેવી જેવી થાપે ને થાપે વળગી પડ્યા.
માર્યું છે આ જો
ચોકણ હતા એ
આ બાપડા મારા છોકરાને જોજી મારી નાખ્યો મારી.
આ વૈકન પેલા ઘરમાં જ.
બે ડોહા હતા ને.
હા,
હવે તો પડે એક એક ના તો આ તો જેલમાં કરો જાવ કરો જાવ.
આઢું હાજી આ જો પથરો
લે આ તો લે લે પોડન થોડી જે ખાતા.
લાવો મને આલો, હું દોડું લાવો.
હે આ તો વહેલા તમે જોજો ખાલી બે જણા મર્ડર બે હાથું કરી.
ના તું સોરી દે. ચોકણ હતા
આ વૈકન વૈકન
વાય છે ને અરે હતા ને
આ આ આ ઊંચાઈ જ નહીં
હવે આ રેતમાં
ઈ હતા મારી નાખું આજ તો એને.
વારો ખાલી.
એટલે આ તો આઢું હું બહાર ગામનો છું, નકર મારા ગામમાં જ કોઈ મિલતો જ નહીં આવું કરે.
હા એ ઉભા લે ઉભા એ ઉભા
એટલે શું છે? અલા આ ચક્ર લઈ જજો અહીંથી.
શું છે? એ ચમ મારે તમે લે એ
એટલે એ
અલા એ ભલા આદમી
લે
એ છોકરા હા
એ
ઉભા રહે છોકરા ફરે
માર લ્યા ઉભો રે.
એટલે
છોકરા ફરે.
એ ભલા એ આઢું
આ ચાલ
આ જોજે
એ
હે
આ જોજે હમણાં બે ઉભો રે લે
સમજાવો તમે ઓન.
એટલે હું શું કહેતો ખબર હે?
ઉભો રે. તું ઓય વાત કર.
આ જોજો પણ
ભોણે છે ભોણિયો છે મારો.
આ આ ચક્રને તમે કોઈ સમજાવો.
ચમ ચકરી નથી લે ભોણિયો લે નો.
દશા લાઈ દશા.
ચકરી કન કે ચકરી
એ
હા એટલે ભર લે.
એ તું હા માર લ્યા.
ઓને કેમ મોહણી એમ નાખે?
એ મો
એ આઢું આવું ના બોલાય હો,
શું છે?
એટલે આટો મળી છે.
ખરેખર ના બોલાય.
પણ એમ નહીં, પણ આ મોણામાં આવે.
એટલે આ મહેમાન છે આમ શાંતિ
હે
તાન શું છે?
રહેશ કે મુવા મુવા.
લ્યા પણ એ મગજ હવે દારૂ પી પીને તારું મગજ જતું રહેશે શું?
હા
એટલે તને કીધું કીધું મેં.
અલ્યા પણ તો શાંતિ રાખો કે શું કહેવા આવ્યા છે વપરાય ને હું.
અચ્છા, પણ એ વઢવા આવ્યા જો આ લાકડી લઈને
તમે એમ કહો આ છોકરાને તમે શું કરો? આ પણ
પણ અલ્યા યાર મને હું પકડજો તમે આ કોણ
હારું
એ ઉભા
છે?
ભારો.
રહો ઉભા રહો. એ આડું એને ઓલા ખાટલા બેહારો ઓલા
એ બેસ ના ઘડી વાત શાંતિથી. ઈ તો હવે શાંતિથી બેસે, હવે કશું નહીં કરે.
અલ્યા પણ ભલા આદમી ઓન ઓમ ના હોય યાર.
લોહી પી ગયો, લોહી ઊંઘવા દેતો નહીં.
તમે શું કરો મારે? તમે મને એમ કહો પેલા.
પેલા આદમી
અલ્યા પણ અમે કને કીધું કે મારે અમે?
ઈ અમાર જોડે રોતો રોતો
રોતો રોતો આવ્યો
મન માર્યો તો હોય ને થાપે ને થાપે.
આયો તો હાવ.
છે કે છોકરા
હવે નહીં મારે બાબડા ચો મારેલો છે.
અલ્યા ભલા આદમી તમે હાલ તરત તો જોયું એ કને મારતો હતો? હાલ તરત જોયું તમે?
હા
ઈ તો અમે આયા હેતે
આ આ જો આ જો.
હા,
અમે આયા હેતે નકર
હા
નાટક કરતો હતો ઓય કન તો
કોઈ નોમે નહીં લેતો.
અલ્યા
ના કે
અમન ભમાઈ ગયો છે.
શું
આ હમા તો નહીં રહ્યા પાછા.
હા ડોશી.
આરે એવા છે બે બે પણ લાગે છે મોઢા ઉપરથી.
હાસુ ભરે હાસુ બોલો તું
કોણ મગજ છે?
બધું છે અસલ છે, પૂછો.
કોણ મગજ છે?
કન મગજ નહીં.
લે ભરો હાસુ બોલ હે હાસુ બોલ.
અલ્યા એ અલ્યા શું એટલે તમે કોલર એક પકડ ભલા આદમી
એ કોલર શું પકડો તમે?
એટલે
કોલરે મેલો.
અલ્યા પણ એ ઉભા
મુવા તારો પકડો ખોલો.
એ
ઉભા રહો.
હા
તમે ઓન મારા શું કરો? તમે મને એમ કહો પેલો.
એ
અલ્યા પણ ભલા આદમી તમે જુઓ ને એને હોય જેવું મારે ખબર હોય
ચમ
લે
આ બૈડો હલે
આમ બરડામાં
હોલ બે
થઈ ગયો
હે લ્યા એ
હોજાઈ નાશો હોજાઈ.
હા
શું કર્યું તું તે?
ચમ લ્યા ઓયા આવ્યો તું?
કોણ?
તું
ચાલ એ તો એ તો છોકરું કહેવાય, એ તો છોકરું મસ્તી કરે.
હું હું આયા ને એટલે મને માર્યો તો.
તો પણ અમે નથી
એ
પણ તું શું કરવા
કર્યું.
એ
અહીંયા આવ્યો તો?
હે એટલે હું એ ભણ્યો છે મારો.
હવે તમે છોકરા વાદે ના થઈ જો, આ છોકરું નહીં કોઈ. અહીંયા હાવ પચાસ ટકા છે મારી માની છોકર.
એ કન પચાસ ટકા
એ એ
ના નહીં નહીં ભાઈ
આ
એ એ
તમારે તમારે
જોજો આ જોજો આ મોટાનો વર્તાવ.
એ આ જો હોઈ ગયો. તું આયો તો લ્યા?
ના હું નતો આવ્યો હું.
હે
એટલે હા શું છે
ના
હા લ્યો નતો આવ્યો આ તો.
એ ભલા આદમી આ ડોહાની સોગન તમે હરખું પૂછો.
તું હા, હેરાન તો નહીં કરે તમને.
એ ઉભા રહો, પૂછું.
એ
એ તું આ તો કતો હાસુ બોલ ને, મારવો હવે પાછો.
હમ હા,
ના મારતા નહીં.
હે
આ કાકા છોકરા નતો આવ્યો.
હે લ્યો, નતો આયા તો.
એ એ આજુ બોલે.
આ જુઠ્ઠા હમ ખારો હે.
એ તું ચકરી આજુ
હા,
એ
બોલ.
એ હા મારો, ઉભા રહો, હું પૂછું છું.
તમારા એ હા પૂછો તો પૂછો.
હા મારો, તમે હાસુ બોલ્યા, હાસુ બોલે કે મારવો હવે?
આવ્યો તો આવ્યો તો.
હે
જો લ્યો.
અરે હું એને કેવો હેરાન કર્યો તમને તો ખબર.
ચમ આ તો તું મેં તને ના નથી પાડી?
એ
આમાં આપણે પેલી ફેર આયા ખબર, તાર મને હોય ને કોટન કાઢ્યો તો એટલે હું આવ્યો તો.
હા
બદલો નહીં લેતો ને, બધું યાદ રાખે.
હા,
અલ્યા એ ભલા આદમી.
આ ગોડો છે, આ ગોડો છે
એ અમે તો આ પહેલી વખત ભેગા જ દેવાનું.
હા
ના, પેલી ફેર મને કોમ કરવાનું એવું બધું લઈ ગયા તા.
આ જુઠ્ઠું
એ ભલા આદમી.
એટલે
આટલું તમે કોણ કોઈ દાડો આ જુઠ્ઠું છોકરો આરે બોલતો જ નહીં. જો ગમે ગોડો રે, જુઠ્ઠું કોઈ દાડો ના બોલે.
હવે લે એવું ના હોય. અમે તો
ભાઈ. હવે તમે બંધ થાક મુવા હે ઘરે લાડુ ને
એ એ એ લ્યો, આ તો ઘરના થઈને
ઉઠ્યા
અલ્યા
પાડતા ને ઉઠતું ને.
ઉઠ્યા.
ઓમે આ ફોન તો મગજ નહીં પણ આ બે ને
આ બે ફરેલા જ છે.
આ તો હું મહેમાન પડું ને મારા છોકરા આ તો અડે ને તો તો ખાઈ જ નાખું, પણ
એ
હાલે એમ તો
હવે આ તો શું કરું?
એ કરો દો એને પૂરો.
હાલે હું આ બે આવી જો ખાલી જો ખોપ આપણે
હડો, અને હવે મારા છોકરા અડતાય નહીં પાછા.
એ હવે હોય મેલતા નહીં, લાવતા નહીં કોઈ દાડો.
આ આ જો આ ભાડ્યું છે ને,
અમે તો કાયમ આવે છે, અમારા હાટું ઘર છે.
એ આઢું નહીં આવજો પણ હોય ના આવતા પાછા.
આ આ ભાડ્યું છે ને નીકળી ગયું છે.
હારું તમે જાજો. એ એ.
લ્યા આ જો.
હા, રેડી છોકરા.
રેડી હે, બોલવાની કરે.
એ એ એ હારું.
આ ભાડ્યું છે ને.
આ મારો બનાસકોઠો આ.